યુદ્ધમાં ગેનીબેન ફરી આક્રમક અંદાજમાં દેખાયા. ભાજપ પર આકરા પ્રહાર કર્યા. ચૂંટણી નજીક આવતા જ બનાસકાંઠામાં ભાજપ કોંગ્રેસના ઉમેદવારોએ પ્રચાર પ્રસાર તેજ કર્યો. ભાજપ કોંગ્રેસ વચ્ચે અહીં ખરાખરીનો જંગ જામ્યો છે. ગઢગામમાં સભા સંબોધતા સમયે કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોરે ભાજપ પર આકરા પ્રહાર કર્યા. કહ્યું, એક બાજુ જનશક્તિ તો બીજી બાજુ ધનશક્તિ. પાંચ લાખથી વધુની લીડથી જીતનો વિશ્વાસ ડગમગી જતા ગતકડા કરતા હોવાનો આક્ષેપ કર્યો. સાથે જ ગ્રામ્ય વિસ્તારોમાંથી બહોળો જનપ્રતિસાદ મળી રહ્યો હોવાનો દાવો કર્યો.
ભાડાના પૈસા પણ મને કાયમી આલ્યા છે. હજી આ એક મહિનો ને દસ દિવસમાં એક પણ રૂપિયો સાહેબ ઘરનો થયો નથી. હવે આ બાકીનો એક મહિનો ચેવો થાય છે એ તમારા બધા ઉપર આધાર.
સભા સમયે પાટણના કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર ચંદનજી ઠાકોર, ધારાસભ્ય કિરીટ પટેલ સહિતના કોંગ્રેસના આગેવાનો ઉપસ્થિત રહ્યા. મહત્વનું છે કે બનાસકાંઠા બેઠક પર ભાજપે ડોક્ટર રેખાબેન ચૌધરીને ચૂંટણી મેદાનમાં ઉતાર્યા છે, તો વળી કોંગ્રેસે ગેનીબેન ઠાકોરને ટિકિટ આપી છે. આ બેઠક પર બે બહેનો આમને સામને ચૂંટણી મેદાનમાં છે. ભાજપના ચૂંટણી પ્રચાર અભિયાનમાં મુખ્યમંત્રીએ મોરચો સંભાળ્યો. ધાનેરામાં બેઠકોનો દોર. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ચૂંટણીલક્ષી સભા યોજી. થરાદ બાદ ધાનેરામાં પણ કાર્યકર્તાઓ સાથે બેઠક કરી. વેપારીઓ, કાર્યકર્તાઓ અને ધારાસભ્યો સાથે બંધ બારણે બેઠક યોજવામાં આવી, જેમાં રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની યોજનાઓએ લોકોના ઘર ઘર સુધી પહોંચાડવા આહવાન કરવામાં આવ્યું. મોદી સરકારની ગેરંટીને લોકો સુધી અને મતદારો સુધી પહોંચાડવા કાર્યકર્તાઓને સંદેશ અપાયો. સીએમએ કાર્યકરોની મિટિંગ બાદ સ્થાનિક સામાજિક, વેપારી આગેવાનો સાથે પણ સંવાદ કર્યો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ધાનેરામાં બે મેરેથોન બેઠકનું આયોજન કરવામાં આવ્યું. બંને બેઠકો બંધ બારણે યોજી મતદારોને રીઝવવા અને સરકારની યોજનાનો મતદારો સુધી પહોંચાડવા માટે કાર્યકર્તાઓને હાંકલ કરી. મુખ્યમંત્રીએ ધાનેરા, દિયોદર, ડીસા, પાલનપુરના નેતાઓ પણ ચૂંટણીલક્ષી બેઠક યોજીને ચારસો પારનું લક્ષ્ય આપ્યું. બનાસકાંઠામાં પણ પાંચ લાખથી વધુ લીડ મળે તે માટે ધારાસભ્યોને કમર કસવા આહવાન કર્યું. ઉનાળો આવતા જ કચ્છમાં પાણીનો કકળાટ શરૂ થયો. સ્થાનિકોએ તંત્ર સામે મોરચો માંડ્યો.
ભુજ શહેરના અનેક વિસ્તારોમાં ભર ઉનાળે પાણીની સમસ્યા સર્જાઈ. પાણીના વલખા મારતા સ્થાનિકોએ પાલિકા સામે હલ્લાબોલ કર્યું. મહિલાઓએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો અને તાત્કાલિક પાણી પહોંચાડવાની માંગ કરી. નર્મદાની લાઇનમાં ભંગાણ સર્જાતા ટેન્કર દ્વારા પાણી વિતરણ કરવામાં આવી રહ્યું છે, પરંતુ હજુ પણ એક બે દિવસમાં જો પાણી નિયમિત વિતરણ કરવાનું શરૂ નહીં થાય તો ભુજવાસીઓને પીવાના પાણીના ફાંફા મારવા પડે તેવી સ્થિતિનું નિર્માણ થઈ શકે. છેલ્લા પાંચ દિવસથી નર્મદા લાઇનમાં ભંગાણને પગલે ભુજમાં પાણી વિતરણ ઠપ્પ થતાં હવે પાણી વિના લોકોને મુશ્કેલી પડી રહી છે. એક ટેન્કરના બારસોથી પંદરસો ભાવ દેતા પણ ટેન્કર નહીં મળતા શહેરીજનો પાણી માટે ટળવળે છે. ભુજના ચોક્કસ વિસ્તારોમાં પાણી ન આવતા હોવાની ફરિયાદ સાથે કોંગ્રેસના ચૂંટાયેલા સભ્યો સહિતની ટીમ રાવલવાડી પહોંચી અને ઉગ્ર વિરોધ નોંધાવ્યો. લોકોનું હલ્લાબોલ જોતા પોલીસ પણ પહોંચી ગઈ. ત્યારબાદ પાણીના ટાંકા પર ચુસ્ત બંદોબસ્ત ગોઠવી માત્ર પાણી વિતરણ વ્યવસ્થા સાથે સંકળાયેલા લોકોને જ ત્યાં એન્ટ્રી આપવામાં આવી. છેલ્લા બે દિવસથી પાઇપલાઇનમાં લીકેજ સામે આવતા ભુજિયાના ટાંકા સુધી પાણી પહોંચી શકતું નથી. જો કે ભુજ નગરપાલિકાના સત્તાધીશો દ્વારા બે દિવસમાં સમારકામ પૂર્ણ થઈ જવાની હૈયાધારણા આપવામાં આવી.
ગીરના સિંહોના અપમૃત્યુ કેસમાં હાઈકોર્ટે રેલવે વિભાગ અને જંગલ વિભાગની જાઠકણી કાઢી. કોર્ટે સ્પષ્ટ કર્યું કે વન્યજીવો કે સિંહોના મોત માટે સરકારની જવાબદારી બને છે. વન્ય પ્રાણીઓના રક્ષણની જવાબદારી તમામની હોવાની કોર્ટે ટકોર કરી. સરકાર કે રેલવે વિભાગ પોતાની જવાબદારીમાંથી છટકી ન શકે. કોર્ટે નોંધ્યું કે કોઈ પણ બહારના તત્વોથી વન્યજીવનું મોત થાય તો જવાબદેહી બને છે. બંધારણે આપેલા જીવન જીવવાના અધિકારમાં ચોખ્ખું વાતાવરણ પણ સમાવિષ્ટ છે. આ મામલે હાઈકોર્ટે ચીફ કન્ઝર્વેટર ઓફ ફોરેસ્ટ અને ડિવિઝનલ રેલવે મેનેજરને અંગત સોગંદનામું રજૂ કરવા આદેશ કર્યો. તેમજ અમરેલીથી ખીજડીયા વચ્ચેની રેલવે લાઇનને બ્રોડગેજમાં તબદીલ કરવાના મુદ્દે પણ કોર્ટે ખુલાસો માંગ્યો. સાથે જ લાયન કોરિડોરમાં બ્રોડગેજ કન્વર્ઝન શા માટે તેવો સવાલ ઉઠ્યો છે. સરકારને ત્રેવીસ એપ્રિલ સુધીમાં સોગંદનામું રજૂ કરવા કોર્ટે આદેશ કર્યો છે. રેલવે વિભાગ અને જંગલ વિભાગની મિટિંગમાં રેલવેની સ્પીડ અંગે સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર બનાવાઈ છે, જેમાં નક્કી કરાયું છે કે જંગલ વિસ્તારમાં રાત્રે હવે એક પણ ટ્રેન નહીં ચાલે. જંગલ વિસ્તારમાંથી પસાર થતી ટ્રેનની ઝડપ ત્રીસ કિલોમીટરથી વધુ નહીં રહે. જંગલ વિસ્તારની બહારથી પસાર થતી ટ્રેનની ગતિ મર્યાદા પણ ચાલીસ કિલોમીટર નક્કી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં નકલીનો રાફડો ફાટ્યો છે. વલસાડમાં મોટી માત્રામાં અખાદ્ય તેલનો જથ્થો ઝડપાયો. વલસાડની શાકભાજી માર્કેટમાં ખાનગી તેલ કંપની અને વલસાડ પોલીસે સાથે મળી રેડ પાડી. આ રેડ દરમિયાન એક દુકાનમાંથી મોટી માત્રામાં હલકી ગુણવત્તાના તેલનો જથ્થો મળી આવ્યો. જાણીતી તેલની બ્રાન્ડના લોગો સાથે હલકી ગુણવત્તાનું તેલ ભરી અને ઊંચી કિંમતે વેચવામાં આવતું હતું. છેલ્લા કેટલાક સમયથી એક જાણીતી તેલ કંપનીને ગ્રાહકો અને દુકાનદારો તરફથી તેલની ગુણવત્તા સામે ફરિયાદ મળતી હતી. તેલ કંપનીએ વલસાડ પોલીસને સાથે રાખી વધુ તપાસ કરી. તપાસમાં દુકાનમાંથી જાણીતી તેલ કંપનીના બ્રાન્ડેડ લોગો અને અન્ય સ્ટીકર અને સામગ્રી પણ મળી આવી. આથી પોલીસે તેલના ડબ્બાઓ જપ્ત કરી લીધા. મહત્વપૂર્ણ છે કે આ દુકાનમાં છેલ્લા કેટલાક સમયથી જાણીતી તેલ કંપનીઓના લોગો અને સ્ટીકરો લગાવી ડબ્બાઓમાં હલકી ગુણવત્તાનું તેલ ભરવામાં આવતું હતું. ત્યારબાદ તેને બજારમાં ઊંચી કિંમતે બજારમાં વેચી દેવામાં આવતું હતું. લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા હોવાનું બહાર આવતા પોલીસે દુકાનમાંથી મોટી માત્રામાં તેલના ડબ્બા અને જાણીતી કંપનીના બ્રાન્ડેડ લોગો અને સ્ટીકરો સહિત અન્ય સામગ્રી પણ જપ્ત કરી છે. કંપનીએ પણ આ મામલે પોલીસમાં રજૂઆત કરી કંપનીના નામનો દુરુપયોગ કરી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા આવા લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે. શાળાએ માથું ઉંચક્યું, હોસ્પિટલો દર્દીઓથી ઉભરાઈ. ઉનાળાની શરૂઆતમાં અમદાવાદમાં ફરી રોગચાળો વકર્યો. એપ્રિલના પ્રથમ સપ્તાહમાં જ સિઝનલ ફ્લૂ, ઝાડા ઉલટી, કમળો, ટાઇફોઇડ અને કોલેરાના કેસમાં વધારો થયો. ઝાડા ઉલટીના ત્રણસો એકવીસ કેસ, કમળાના છેતાલીસ, ટાઇફોઇડના અડસઠ કેસ નોંધાયા છે. આ ઉપરાંત અમરાઈવાડી, વટવા અને દાણીલીમડામાં કોલેરાના એક કેસ મળી કુલ ત્રણ કેસ નોંધાયા છે. પાણીજન્ય રોગચાળો વકરતા તંત્ર તરફથી પાણીના ચૌદસો ચુમ્મોતેર સેમ્પલ લેવાયા છે, જે પૈકી આડત્રીસ સેમ્પલ અનફિટ આવ્યા છે. આ ઉપરાંત ગરમીના કારણે વકરેલા રોગચાળાને લઈ સિઝનલ ફ્લૂના એપ્રિલ મહિનામાં જ ઓગણપચાસ કેસ નોંધાયા છે, જે પૈકી સૌથી વધુ કેસ પશ્ચિમ અને ઉત્તર ઝોનમાં નોંધાયા છે. રોગચાળો વધતા તંત્ર પણ એલર્ટ થયું. બરફના ગોળા ઉપરાંત શેરડીનો રસ સહિતની ચીજ જ્યાં વેચવામાં આવતી હોય એવા સ્થળોએ બિન આરોગ્યપ્રદ સ્થિતિ જણાય તો સેમ્પલ લેવામાં આવી રહ્યા છે. જેતપુરમાં થયેલી લાખ રૂપિયાની લૂંટનો ભેદ ઉકેલાયો. અમદાવાદમાં પણ મચાવ્યો હતો તરખાટ.
રાજકોટ જિલ્લાના જેતપુરના આંગડિયા પેઢીનો કર્મચારી પાસેથી એક લાખ રૂપિયાની લૂંટ મામલે પોલીસને મહત્વની સફળતા મળી. બે રીઢા ગુનેગારો પકડાતા ચોરીના કેટલાય ભેદ ઉકેલાય તેવી શક્યતા છે. જેતપુરમાં આંગડિયા પેઢીનો કર્મચારી તાળું મારતા સમયે બે શખ્સો થેલો ઝૂંટવીને ફરાર થઈ ગયા, જે બાબતે સિટી પોલીસ અને એલસીબીની ફૂટેજ પરથી અમદાવાદ જિલ્લાના છારા ગેંગના બે રીઢા ગુનેગાર હોવાનું સામે આવ્યું. ત્યારબાદ પોલીસે તપાસ તેજ કરી. બાતમીદારો પાસેથી તેમજ ટેકનિકલ હ્યુમન સોર્સના મારફત માહિતી મળી કે અમદાવાદ જિલ્લાની છારા ગેંગના સભ્યો જેતપુરમાં જોવા મળ્યા હતા અને તેઓ આ ચોરીમાં સામેલ છે. જેથી પોલીસ તરત જ અમદાવાદ પહોંચી છારા ગેંગની તપાસ કરતા અમદાવાદ જિલ્લાના કુબેરનગર, છારાનગર સિંગલ ચાલીમાં રહેતો સુજીત અને છારાનગરની નવખોલીમાં રહેતો ચેતન ઉર્ફે ચિંટુ નામના બે શખ્સોએ આ ચોરીને અંજામ આપ્યો હોવાનું ખુલ્યું. પોલીસે બંનેની તેઓના ઘરેથી ધરપકડ કરી તેમની પાસેથી ચોરીમાં વપરાયેલ બાઇક અને ચોરીની એક લાખ રૂપિયાની રોકડ રકમ કબજે કરી. ચોરીના ગુનામાં ઝડપાયેલા બંને છારા ગેંગના રીઢા તસ્કરો હોવાનું ખુલ્યું છે. બંને સામે ભૂતકાળમાં અમદાવાદના નવરંગપુરા, બાપુનગર, સરદારનગર, માધવપુરા, સાબરમતી, કોટડા, રાણીપ, ગાંધીનગર, અડાલજ, નવસારી ટાઉનશીપ સહિતના પોલીસ સ્ટેશનમાં અગિયાર જેટલા ચોરીના ગુના નોંધાયા છે. છારા ગેંગના આરોપીઓ બેંક, એટીએમ, આંગડિયા પેઢીની આજુબાજુના વિસ્તારમાં રેકી કરીને લૂંટ કરી અને ચોરીને અંજામ આપતા. મહા મહેનતે વાવેલો પાક લઈને ખેડૂતો માર્કેટ યાર્ડ પહોંચ્યા. બનાસકાંઠા અને આણંદમાં વાહનોની લાંબી કતાર લાગી.
બનાસકાંઠાના ધાનેરા તાલુકા સંઘ પર રાયડાની ખરીદી સેન્ટર પર ટ્રેક્ટરોની લાઇન લાગી. ત્રણસોથી વધુ ખેડૂતો ટ્રેક્ટર લઈ ગોડાઉન ઉપર પહોંચતા એક કિલોમીટર સુધી ટ્રેક્ટરોની લાંબી કતારો દેખાઈ. ગુજકો માસોલ દ્વારા રાજ્યભરમાં અગિયારસો ત્રીસ રૂપિયાના ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવી. ધાનેરા તાલુકામાં દસ હજાર ચારસોથી વધુ ખેડૂતોએ ટેકાના ભાવે રજીસ્ટ્રેશન કરાવ્યું છે, જેથી ખેડૂતો મોટી સંખ્યામાં રાયડો લઈને આવી પહોંચ્યા. ધાનેરા તાલુકા સંઘ ખાતે પંદર કાંટા લગાવી રાયડાની ખરીદી શરૂ કરવામાં આવી હતી. ખુલ્લા માર્કેટ કરતાં વધુ સારા ટેકાના ભાવ મળતા ખેડૂતો ખુશખુશાલ દેખાયા. આણંદ જિલ્લાના તારાપુર તાલુકાની ખેડૂતોની સંસ્થા એપીએમસીમાં ઘઉંની સિઝન શરૂ થઈ. ખેડૂતો તેમના ઘઉં લઈ હરાજીના માધ્યમથી વેચાણ માટે તારાપુર એપીએમસી આવી પહોંચ્યા. તારાપુર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં ખંભાત, તારાપુર, ધોળકા, સોજિત્રા, માતર, પેટલાદ, બાવળાના ખેડૂતો ઘઉં વેચાણ માટે આવી રહ્યા છે. આ વર્ષે ઘઉંની સિઝન નબળી છે, તેમજ વાતાવરણમાં આવેલા બદલાવને કારણે ઘઉંના ભાવ ઓછા મળ્યા.
દીકરી પ્રત્યેનો અપાર સ્નેહ પાવાગઢમાં પણ જોવા મળ્યો. દિવ્યાંગ દીકરીને પીઠ પર બેસાડીને પિતાએ માતાજીના દર્શન કરાવ્યા.
એક દીકરી માટે હંમેશા તેના પિતા રાજા હોય છે. દીકરીનો તેના પિતા પ્રત્યેનો પ્રેમ કોઈના તોલે ન આવે. એક પિતાનો તેની દીકરી પ્રત્યેનો અતૂટ અને નિસ્વાર્થ પ્રેમ પંચમહાલમાં જોવા મળ્યો. આધેડ વયના પિતાએ પોતાની સોળ વર્ષની દિવ્યાંગ દીકરીને ખભે બેસાડી માતાજીના દર્શન કરાવ્યા. આ દ્રશ્ય જુઓ. પાવાગઢ ખાતે માતાજીના દર્શન કરવા તેઓ દીકરીને લઈને આવ્યા. મોડી રાત્રેથી તેઓએ ડુંગરે ચડવાની શરૂઆત કરી. તેઓ બીજી વખત પોતાની દીકરીને લઈને આવ્યા હતા. તેઓ માતાજી પાસે એટલી જ પ્રાર્થના કરે છે કે તેમની દીકરીને જે જન્મથી ખોડખાપણ છે તે દૂર થાય.
સંતાનોમાં કોઈ કારણસર ખોડખાપણ હોય તો પણ માતા પિતા માટે તો તેમના પ્રત્યેનો સ્નેહ અપાર જ હોય છે. પિતાના પુત્રી પ્રત્યેના અનેરા પ્રેમનું જીવંત ઉદાહરણ ચૈત્રી નવરાત્રીના પહેલા નોરતે પાવાગઢ ખાતે જોવા મળ્યું. અહીં માતાજીના દર્શન કરવા માટે માચીથી એકલા ચાલતા ચડવું દરેક વ્યક્તિ માટે કપરા ચઢાણથી કમ નથી હોતું, પરંતુ જ્યારે દીકરીની વાત આવે ત્યારે પિતા હિમાલય પણ પાર કરી નાખે. એક આધેડ વયના પિતા પોતાની સોળ વર્ષીય મૂકબધિર અને દિવ્યાંગ દીકરીને પીઠ ઉપર બેસાડી માતાજીના દર્શન કરાવવા માટે લઈને આવ્યા. આણંદ પંથકમાં આવેલા મીંઢળપુર ગામના શ્રમજીવી પરિવારના એક પિતાની દીકરી જન્મથી મૂકબધિર અને દિવ્યાંગ છે. માતાજી દીકરીની જન્મજાત તકલીફ દૂર કરે એવા ભાવ સાથે પોતે દર્શન કરવા આવી પહોંચ્યા.
ધોળા દિવસે ફાયરિંગથી નરોડા ફફડી ઉઠ્યું. બાઇક પર આવેલા શખ્સોએ ફાયરિંગ કર્યું. અમદાવાદના નરોડા વિસ્તારમાં ફાયરિંગની ઘટના બનતા પોલીસ દોડતી થઈ. બાઇક પર આવેલા બે અજાણ્યા શખ્સોએ ધોળે દિવસે રાહદારી પર ફાયરિંગ કરી ફરાર થઈ ગયા. આ તરફ પોલીસે ફાયરિંગની ઘટના મામલે સીસીટીવી ફૂટેજ ચેક કરી આરોપીને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. સુમતીનાથ પ્રભુ સોસાયટી પાસે ધોળા દિવસે ફાયરિંગ થયું હતું. ફાયરિંગની ઘટનામાં એક યુવકને જાહેર ઈજા પહોંચી હતી. ઘટના અંગે હકીકત એવી છે કે સવારે દસ વાગે નવા નરોડામાં એક યુવક પોતાના મોટા ભાઈને ઓફિસ મૂકવા માટે ઘરેથી બાઇક પર નીકળ્યો હતો, ત્યારે સુમતીનાથ પ્રભુ સોસાયટી નજીક બાઇક પર બે અજાણ્યા શખ્સો આવ્યા અને ધડાધડ બે રાઉન્ડ ફાયરિંગ કર્યું, જેમાંથી એક રાઉન્ડ મિસ ફાયર થયું અને બીજા એક રાઉન્ડ યુવકના હાથ પર વાગતા ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્ત યુવકને સિવિલ હોસ્પિટલ ખસેડાયો હતો. આ તરફ નરોડા પોલીસે બે અજાણ્યા શખ્સો સામે ગુનો નોંધી છે અને પોલીસે તપાસમાં સામે આવ્યું છે કે ફાયરિંગ કરવા પાછળ કારણ અંગત અદાવત હોઈ શકે છે. ફાયરિંગ કરનાર બે શખ્સોની પોલીસે સીસીટીવીના આધારે તપાસ શરૂ કરી છે, જેમાં આરોપીની કોઈ ઓળખ થઈ નથી. આરોપી નંબર પ્લેટ વગરની બાઇક લઈને આવ્યા હોવાનું ખુલ્યું છે. અમદાવાદમાં સત્તર વર્ષીય સગીરાને યુવકે બનાવી હવસનો શિકાર, આરોપી પોલીસ સકંજામાં. અમદાવાદના સોલા વિસ્તારમાં સગીર વયની દીકરી સાથે દુષ્કર્મની ઘટના સામે આવતા ખળભળાટ મચી ગયો. બત્રીસ વર્ષીય પરિણીત નરાધમે સગીરા સાથે દુષ્કર્મ આચર્યું. એટલું જ નહીં, બ્લેકમેલ કરીને સતત શારીરિક શોષણ કરતા સગીરાએ પોલીસ ફરિયાદ નોંધાવી. પોલીસને જાણ થતાં જ પોલીસે આરોપીની ધરપકડ કરી લીધી. આરોપી યુવક સગીરાના મંગેતરનો મિત્ર હોવાનું સામે આવ્યું છે, જે શહેરના ભાડજ વિસ્તારમાં રહે છે અને બે સંતાનોનો પિતા છે. સગીરાના મંગેતરનું સોલા વિસ્તારમાં ગોડાઉન આવેલું છે, જે ગોડાઉનમાં સગીરા જમવાનું બનાવવા માટે જતી હતી. જ્યારે આરોપી ભંગારનો ધંધો કરતો હોવાથી તે સગીરાના મિત્રના સંપર્કમાં આવ્યો. જોકે એકલતાનો લાભ લઈને તેને સગીરા સાથે દુષ્કર્મ આચર્યું અને ત્યારબાદ આ ઘટનાની જાણ તેના મંગેતરને જણાવી દેશે તેમ કહીને તેને બ્લેકમેલ કરી અવારનવાર શારીરિક શોષણ કરતો. હાલમાં પોલીસે આરોપીની ધરપકડ કરીને સમગ્ર મામલે વધુ તપાસ શરૂ કરી છે. સુરતમાં સ્માર્ટ પ્રીપેડ વીજ મીટર લગાડવાની કામગીરી શરૂ. પીપલોદમાં આઠસો પચીસ ફ્લેટમાં સ્માર્ટ વીજ મીટર લગાવાયા. કેન્દ્ર સરકારના સ્માર્ટ વીજ મીટર પ્રોજેક્ટ અંતર્ગત દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા શહેરમાં ચાલીસ લાખ સ્માર્ટ પ્રીપેડ વીજ મીટર લગાડવાની કામગીરી શરૂ કરવામાં આવી. સુરતના પીપલોદ ખાતે આવેલા પાલિકાના સુમન સેલ એપાર્ટમેન્ટના આઠસો પચીસ જેટલા ફ્લેટની અંદર સ્માર્ટ પ્રીપેડ વીજ મીટર દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા લગાડવામાં આવ્યા છે. માત્ર એક એપ્લિકેશનની મદદથી મોબાઈલમાંથી જ દક્ષિણ વીજ સંબંધિત તમામ પ્રકારની સુવિધાઓ વીજ ગ્રાહકને સરળતાપૂર્વક મળી રહેશે, જેમાં વીજ વપરાશથી લઈને વીજ બિલ સુધીની સુવિધાઓ પણ મોબાઈલમાં મળી રહેશે. દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા સ્માર્ટ પ્રીપેડ વીજ મીટર લગાડવા માટે બે તબક્કામાં આ કામગીરી શરૂ કરવામાં આવી છે. આ વીજ મીટર લગાડ્યા બાદ વીજ સંબંધિત તમામ સમસ્યાઓથી વીજ ગ્રાહકોને છુટકારો મળી રહેવાનો છે. વીજ સંબંધિત સમસ્યાઓ હોય કે પછી વીજ બિલ અંગેની જાણકારી માટે ગ્રાહકોએ કચેરી સુધી નહીં લંબાવવું પડે. માત્ર મોબાઈલની અંદર જ દક્ષિણ ગુજરાત વીજ કંપનીની એપ્લિકેશન પરથી ગ્રાહકે કેટલો વીજ વપરાશ કર્યો છે અને તેનું હાલનું બિલ કેટલું છે તેની તમામ જાણકારી પણ માત્ર આંગળીના ટેરવે મળી રહેવાની છે. અંબાજી સહિત રાજ્યભરના મંદિરોમાં ભક્તોની ભીડ ઉમટી. અંબાજી મંદિરે રંગબેરંગી ફૂલોથી મહેકી ઉઠ્યા. ચૈત્રી નવરાત્રીના પ્રથમ દિવસે જ અંબાજીમાં ભક્તોનો સૈલાબ ઉમટ્યો. વહેલી સવારથી જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અંબાજી તરફ આવ્યા. ચૈત્રી નવરાત્રીને લઈને અંબાજી મંદિરને રંગબેરંગી ફૂલોથી શણગારવામાં આવ્યું. ચૈત્રી નવરાત્રીના પ્રથમ દિવસે શક્તિપીઠ અંબાજીમાં માઈ ભક્તોની ભીડ ઉમટી પડી. માતાજીના દર્શન માટે ભક્તો અધીરા થયા તો મંગળા આરતીનો મોટી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો. નવરાત્રીના પાવન પર્વ પર મા અંબાના દર્શન કરી ભક્તોએ ધન્યતા અનુભવી. આ તરફ સુરતના અંબિકા નિકેતન મંદિરમાં પણ મા અંબાના દર્શન માટે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. સવારના છ વાગ્યાથી દર્શન કરવા માટે ભક્તોએ લાંબી લાઈન લગાવી. રાત્રિના અગિયાર વાગ્યા સુધી ભક્તો મા અંબાના દર્શન કરી શકે તે માટેની વ્યવસ્થાઓ મંદિર દ્વારા કરવામાં આવી છે. મહત્વનું છે કે સુરતના પાર્લે પોઈન્ટ વિસ્તારમાં આવેલ સુપ્રસિદ્ધ અંબિકા નિકેતન મંદિર પંચાવન વર્ષ જૂનું છે, જે મંદિર જોડે ભક્તોની ધાર્મિક આસ્થા જોડાયેલી છે. ચૈત્રી નવરાત્રીનો પ્રારંભ થતા અત્યારે અનેક ભક્તોમાં ઉત્સાહ બેવડાયો છે. ચૈત્રી નવરાત્રીના પ્રારંભ સાથે જ રાજ્યના યાત્રાધામો ભક્તોથી ઉભરાયા. પાવાગઢમાં માઈ ભક્તોનો ધસારો વધ્યો. પાવાગઢ શક્તિપીઠના મહાકાળી મંદિરે શ્રદ્ધાળુઓની ભીડ ઉમટી. સવારે ચાર વાગે હજારો ભક્તો આરતીનો લહાવો લીધો. ચૈત્રી નવરાત્રીનો પ્રારંભ થતાં જ નવ દિવસ માતાજીની ઉપાસનાના પર્વ દરમિયાન રાજ્યના યાત્રાધામમાં શ્રદ્ધાળુઓનું ઘોડાપુર ઉમટ્યું. પહેલા નોરતે દેશ સહિત ગુજરાતના શક્તિપીઠોમાં વિશેષ પૂજા અર્ચના થઈ રહી છે. શક્તિપીઠ પાવાગઢમાં મહાકાળી માતાજીના દર્શને મોટી સંખ્યામાં માઈ ભક્તો ઉમટ્યા તો કેટલાક માઈ ભક્તો મોડી રાત્રે જ પાવાગઢ ડુંગર ખાતે પહોંચી ગયા અને જ્યાં જગ્યા મળે ત્યાં આરામ કરતા જોવા મળ્યા. સાથે જ વહેલી સવારે ચાર વાગે નિજ મંદિરના દ્વાર ખોલવામાં આવ્યા અને મંગળા આરતી થઈ રહી હતી. મોટી સંખ્યામાં ઉપસ્થિત માઈ ભક્તોએ માતાજીના જયઘોષ સાથે મંદિર પરિસરને ગુંજવી દીધું. ચૈત્રી નવરાત્રીને લઈ મંદિર અને માતાજીને પણ વિશેષ શણગાર કરાયો છે. મોટી સંખ્યામાં ભક્તોના ધસારા સામે વહીવટીતંત્ર પણ સજ્જ બન્યું છે. નવ દિવસ સુધી આવનારા ભક્તોની કોઈ અગવડ ન પડે તે માટે તમામ સુવિધાઓ કરવામાં આવી છે. પાવાગઢ તરફના માર્ગો પર પગપાળા રથ લઈને જતા તેમજ અન્ય સંઘો જોવા મળી રહ્યા છે. આ પગપાળા સંઘો માટે ઠેર ઠેર વિસામા તૈયાર કરાયા છે. આ તરફ ચોટીલામાં પણ ભક્તો મોટી સંખ્યામાં ઉમટ્યા. આઠમના દિવસે ડુંગર પર હવન યોજાશે.
માતાજીના ઉપાસનાના પર્વનો શ્રદ્ધાપૂર્વક પ્રારંભ થયો છે. સુપ્રસિદ્ધ યાત્રાધામ ચોટીલામાં પણ વહેલી સવારથી મોટી સંખ્યામાં માઈ ભક્તો દર્શન માટે ઉમટ્યા અને ચામુંડાના ચરણોમાં શીશ ઝુકાવી ધન્યતા અનુભવી. ચૈત્રી નવરાત્રીમાં સમગ્ર રાજ્ય અને દેશભરમાંથી લોકોમાં ચોટીલા દર્શનાર્થે આવે છે. નવરાત્રીના નવ દિવસ દરમિયાન દરરોજ માતાજીને અલગ અલગ શણગાર કરવામાં આવે છે. તો આઠમના દિવસે ડુંગર પર હવન યોજાશે. માનવામાં આવે છે કે ચૈત્રી નવરાત્રીના નવ દિવસ દરમિયાન પાંચ લાખથી વધુ લોકોમાં ચામુંડાના દર્શન કરશે. મોટી સંખ્યામાં આવતા ભાવિકો માટે મંદિર તરફથી ચા, પાણી, પ્રસાદ સહિતની સુવિધાની વ્યવસ્થા કરવામાં આવી છે. અમદાવાદમાં પંડિત દીનદયાલ હોલ ખાતે ઉત્તર ગુજરાત ભાજપ સોશિયલ મીડિયા કાર્યકર્તાઓની બેઠક મળી. બેઠકમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલે સોશિયલ મીડિયા કાર્યકર્તાઓને માર્ગદર્શન આપ્યું. મોદી સરકારની ગેરંટી અને વિકાસ કાર્યો સોશિયલ મીડિયાના માધ્યમથી લોકો સુધી પહોંચાડવા માટે અપીલ કરી હતી. સાથે જ એવા પ્રયાસ કરવાની પણ વાત કરવામાં આવી. આવતીકાલે મધ્ય ગુજરાત સોશિયલ મીડિયા કાર્યકરોની બેઠક મળશે. જામનગરના વિશ્વ પ્રસિદ્ધ બાલા હનુમાનજી મંદિર ખાતે અન્નકૂટ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું. અંબાણી પરિવારના અનંત અંબાણીના જન્મદિવસ નિમિત્તે ખાસ અન્નકૂટ ઉત્સવનું આયોજન કરાયું. બાલા હનુમાન મંદિરમાં સાહીઠ વર્ષથી અખંડ રામધૂન ચાલે છે.
આજે એમને એમના જન્મદિવસની ઉજવણી એ ત્યાં કરતા હોય છે, ધાર્મિક રીતે પણ કરતા હોય છે. જ્યારે બાલા હનુમાન મંદિરને પણ ખાસ યાદ કરી અને આજે અહીંયા અન્નકોટનો ભોગ જ્યારે ભગવાનને ધરાવ્યો છે, ત્યારે અંબાણી પરિવારના સુપુત્ર એવા અનંતભાઈ અંબાણીને માટે હું ભગવાન શ્રી બાલા હનુમાનને પ્રાર્થના કરું છું કે એમને ખૂબ લાંબુ આરો આયુષ્ય આપે, સારું આરોગ્ય આપે અને ખૂબ સારી વિચાર શક્તિ આપે એવી ભગવાન પાસે હું પ્રાર્થના કરું છું.
ભાવનગરમાં દબાણ હટાવની કામગીરીનો વિરોધ કરાયો. મહાનગરપાલિકાના એસ્ટેટ અધિકારી અને ટીમને મહિલાઓએ ઘેર્યા હતા. શાક માર્કેટ અને અન્ય વિસ્તારોમાં ગેરકાયદેસર લારીઓ હટાવી હતી, જેથી મહિલાઓએ તેમજ સ્થાનિકોએ રોષ જોવા મળ્યો હતો. જો બસોથી વધુ લારીઓ રસ્તા વચ્ચેથી દૂર કરી રસ્તો ખુલ્લો કરાયો હતો. અવારનવાર હુમલાની ઘટનાથી મહાનગરપાલિકાની ટીમ ચિંતામાં ઘેરાઈ હતી. ધોમધકતા તાપમાં ખેડૂતોના હૈયે ટાઢક વળે એવા સમાચાર. આ વખતનું ચોમાસું સારું રહેવાનું સ્કાયમેટનું અનુમાન. જોરદાર રહેશે આ વખતનું ચોમાસું. ખાનગી હવામાન એજન્સી સ્કાયમેટની આગાહી. જૂન જુલાઈ કરતા સપ્ટેમ્બરમાં વરસાદ ભૂક્કા કાઢશે. આકાશમાંથી અગનગોળા વરસી રહ્યા છે તો રાજ્યના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદની આગાહી છે. આ દરમિયાન ખેડૂતો માટે સૌથી મોટી રાહતની વાત આવી છે. ખાનગી હવામાન એજન્સી સ્કાયમેટે મહત્વની આગાહી કરતા જણાવ્યું કે દેશમાં આ વખતનું ચોમાસું જોરદાર રહેશે.
ભારતની અગ્રણી હવામાન પૂર્વાનુમાન કંપની સ્કાયમેટે બે હજાર ચોવીસને લઈને ચોમાસાનું પૂર્વાનુમાન જાહેર કરતા જણાવ્યું કે આ વર્ષે ગુજરાતમાં પણ સારા વરસાદની અપેક્ષા છે. જોકે ચોમાસાની શરૂઆતમાં અલ્લીનોની અસર દેખાઈ શકે છે. સ્કાયમેટ અનુસાર બે હજાર ચોવીસમાં ચોમાસું સામાન્ય રહેશે. એજન્સીએ ચોમાસાની સિઝન એકસો બે ટકા રહેવાની આગાહી કરી છે. સાથે જ દેશના દક્ષિણ, પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમમાં સારા વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે કે દેશના પશ્ચિમ તટે આવેલા ગુજરાતમાં પણ સારો વરસાદ વરસશે. કયા મહિનામાં કેવો થશે વરસાદ તેની પણ આગાહી કરતા સ્કાયમેટે જણાવ્યું કે જૂન મહિનામાં પંચાણું ટકા વરસાદ પડી શકે છે, જ્યારે જુલાઈમાં એકસો પાંચ ટકા, ઓગસ્ટમાં અઠ્ઠાણું ટકા અને સપ્ટેમ્બરમાં એકસો દસ ટકા વરસાદ વરસી શકે છે. સામાન્ય રીતે જૂન જુલાઈમાં નોંધપાત્ર વરસાદ વરસતો હોય છે, પરંતુ આ વર્ષે સપ્ટેમ્બરમાં વધુ વરસાદની આગાહી છે. ભીષણ ગરમી વચ્ચે રાજ્યના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદની આગાહી. તેરથી પંદર એપ્રિલે માવઠું પડી શકે.
ભર ઉનાળે માવઠું ત્રાટકશે. તેરથી પંદર એપ્રિલે આકાશી આફતના એંધાણ. ત્રણ દિવસ સુધી કચ્છમાં હીટવેવની આગાહી. ધૂમધકતા તડકા વચ્ચે લોકોના ઘરોમાં પંખાની સાથે સાથે એસી પણ શરૂ થઈ ગયા છે. જો કે કેટલાક વિસ્તારોમાં હવામાનમાં મોટા ફેરફારના સંકેત છે. આગામી દિવસોમાં કેટલાક વિસ્તારોમાં ભર ઉનાળે વરસાદ ખાબકવાની હવામાન વિભાગે ચિંતાજનક આગાહી કરી. તેરથી પંદર એપ્રિલ સુધી રાજ્યમાં હળવા વરસાદના એંધાણ છે, જેમાં તેર એપ્રિલે વલસાડ, નવસારી, સુરત, ગીર સોમનાથમાં માવઠું ત્રાટકવાની આગાહી છે. આ ઉપરાંત ચૌદ અને પંદર એપ્રિલે પણ કમોસમી વરસાદ ખાબકી શકે.
Valsad, Navsari, Surat day five के लिए और डे सिक्स और डे सेवन के लिए नर्मदा, छोटा उदयपुर, दाहोद, ये जिले हैं जहाँ पे लाइट रेन आइसोलेटेड प्लेसेस पे होंगी।
એક તરફ વરસાદની આગાહી તો બીજી તરફ કચ્છમાં કાળઝાળ ગરમી અનુભવાશે. હવામાન વિભાગે કહ્યું કે આગામી ત્રણ દિવસ કચ્છમાં હીટવેવની સંભાવના છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારમાં અકળામણ અનુભવાશે.
हीट वेव वार्निंग आने वाले तीन दिनों के लिए कच्छ एरिया में दिया गया है, day one, day two, day three में आइसोलेटेड पॉकेट्स में, और सौराष्ट्र और कच्छ के लिए डिस्कम्फर्ट कंडीशन आने वाले तीन दिनों तक प्रिवेल करेगी।